મારું નામ હે દમયંતી ચૌધરી. દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લાના આદિવાસી બાહુલ્ય ક્ષેત્રમાંથી હું એક આદિવાસી પરિવારમાંથી આવું છું. વ્યારા જનરલ હોસ્પિટલના ખાનગીકરણના મુદ્દે ગત 5 સપ્ટેમ્બરથી 13 સપ્ટેમ્બર સુધી આખા તાપી જિલ્લાના સાત તાલુકાઓમાંથી ઠેર ઠેર નિઝર ઉદમગઢીથી સોનગઢના ઓટાથી અહીંથી 60-70 કિલોમીટર દૂરથી રેલીઓ કાઢવામાં આવી અને ખૂબ મોટી સંખ્યામાં લોકો એમાં સામેલ થયા અને આવનારા સમયમાં એમને આરોગ્યની સુવિધાઓ સરકારી રાહે સારામાં સારી મળે એવી માગણી કરવામાં આવી. એ બાદ 16 ઓક્ટોબર 2023ના રોજ જે અમારા જનપ્રતિનિધિઓ છે, તાપી જિલ્લાના પ્રભારી એવા મુકેશભાઈ પટેલ, એમએલએ જયરામભાઈ ગામિત, મોહનભાઈ કોકણી, એમના દ્વારા ગાંધીનગરે આરોગ્ય મંત્રી સાથે ચર્ચા કરવા માટે અમને બોલાવવામાં આવ્યા. અમારું 20 જેટલું પ્રતિનિધિઓ ભેગા થઈને અમે ગાંધીનગર ગયા અને તે દિવસે ચર્ચાના અંતે આરોગ્ય મંત્રી સાથે ચર્ચા કરી અને સીઆર પાટીલ સાહેબ સાથે ચર્ચા કરી અને એમણે અમારી હાજરીમાં જ મુખ્યમંત્રીને ફોન કરીને એમની સાથે ચર્ચા કરી કે સરકારી દવાખાનું જે છે એનું ખાનગીકરણ થતાં એ લોકોને નુકસાન થાય એવું છે, તો એના માટે આપણે વિચારવું પડશે અને એ પ્રોજેક્ટ આપણે ખાનગી કંપનીને આપવાનો જે એ જીઆર થયેલો છે તે આપણે રદ કરવો પડશે અને એના માટે આપણે અગાઉ મિટિંગ કરીશું. અને અમને કહેવામાં આવ્યું કે આ પ્રોસેસ થતાં વાર લાગશે, તમને લેખિતમાં બાંહેધરી આપતા તો 1-2 મહિનામાં આ પ્રોસેસ થઈ જશે. પણ આટલો ઘણો સમય નીકળી જવા છતાં એ બાબતે કોઈ સરકાર તરફથી અમને જાણકારી પણ મળી નથી અને કોઈ પ્રોસેસ થઈ ગઈ એવું અમને ખબર નથી. એટલે આજે જ અમે પ્રેસ મીડિયાના માધ્યમથી માગણી કરીએ છીએ કે અમારી જે માગણી છે કે વ્યારાની જનરલ હોસ્પિટલ છે, સરકારી છે, એ સરકારી રહેવા દો અને વહેલામાં વહેલી તકે એની જાણકારી અમને આપે. અમારું આંદોલન એમના લેટરની રાહ જોઈને બેઠું છે. આ આંદોલન અમારું બંધ નથી થયું અને આવનારા સમયમાં આ આંદોલન અમારું ચાલુ રહેશે અને વ્યારાની જે જનરલ હોસ્પિટલ છે એ સરકારી રહેશે એવી અમારી માંગણીને બુલંદ કરીશું.
દિલીપ ગામિત છે. હું દક્ષિણ ગુજરાતમાં રહું છું અને હાલમાં વ્યારા ખાતે જે રેફરલ હોસ્પિટલ ચાલે છે એનું 2023માં ખાનગીકરણ કરવા માટેનો જે સરકારશ્રી દ્વારા ઠરાવ કરવામાં આવેલ હતો, તેના ભાગરૂપે 5 સપ્ટેમ્બરથી 13 સપ્ટેમ્બર, જે આદિવાસી અધિકાર દિવસ છે, ત્યાં સુધી ગામે ગામે જઈને એ ખાનગીકરણના વિરુદ્ધમાં આંદોલન કરવામાં આવેલ હતું.
તેના ભાગરૂપે સરકારશ્રીએ 16/10/2010ના રોજ અહીંનું ડેલિગેશન બોલાવી ને ચર્ચા કરવામાં આવી અને મૌખિક બાંહેધરી આપવામાં આવેલ કે સદર હોસ્પિટલનું ખાનગીકરણ નહીં થશે, વહીવટી કાર્યવાહીમાં 2-3 મહિના નીકળી જશે, પણ અમે એ હોસ્પિટલને ખાનગી કરશું નહીં, એવી મૌખિક બાંહેધરી આપવામાં આવેલ અને લેખિતમાં તમને મળી જશે. પરંતુ આજ દિન સુધી લેખિત બાંહેધરી ન મળતા અને જે આંદોલનના ભાગીદાર હતા તમામ લોકો આજે પ્રશ્નો પૂછે છે કે શું થયું એમ. તો હવે પછી અમે આ આંદોલનને આગળ ચાલુ જ રાખીશું, જ્યાં સુધી અમને લેખિતમાં બાંહેધરી ના મળે ત્યાં સુધી. અને ખાનગીકરણ થવાથી જે લોકોને તકલીફો પડે છે અને જે ખાનગીકરણમાં ઇજારો લેનાર વ્યક્તિ દરેક કર્મચારી ડૉક્ટરથી માંડીને નર્સથી માંડીને તમામનું શોષણ કરતા હોય છે ને ઠેકેદાર પોતાનો ફાયદો જોતો હોય છે, એને પબ્લિક સાથે કંઈ લેવા દેવા હોતા નથી. એટલા માટે ખાનગીકરણ એ દેશની બરબાદીનું એક મોટામાં મોટું કારણ છે અને જેટલા પણ ખાનગી સંસ્થાઓ છે એ પોતાના હિત સિવાય બીજાનું હિત જોતા નથી, એ નિર્વિવાદ સત્ય છે. એના ભાગરૂપે આદિવાસી વિસ્તારમાં શિડ્યુલ એરિયામાં આ શોષણ અટકે એના માટેનો કોઈ પક્ષ પાર્ટીનો બાદ રાખ્યા વગર અમે આ મુદ્દો આગળ ચલાવીએ છીએ. અને જો સરકાર અઠવાડિયામાં આનો નિર્ણય નહીં લેશે તો ઉગ્ર આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરવાની પ્રજાની અને અમારી તૈયારી છે, તેની નોંધ લે એટલે સત્વરે સરકાર એને લેખિત જાહેરાત કરે.
ચૂંટણી આવી રહી છે, શું રણનીતિ રહેશે?
લોકો સુધી અમે જે સત્ય વસ્તુ છે એ પહોંચાડવાની કોશિશ કરશું અને લોકોને કહીશું કે આ કરવાથી શું થશે અને આવી રીતે તમે રહેશો, સુસુપ્ત રહેશો ને વોટિંગ આ રીતે કરશો તો તમને નુકસાન થશે, એ જાણકારી અમે આપશું.